સિદ્ધેશ્વરી યાત્રાધામ. હવે જઈશું આપણે માં સધી માતાના દર્શન કરવા. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સધીમાં. તો મિત્રો, આજે વિડીયોમાં તમને એક એવી જગ્યાએ લઈને આવી ગયા છીએ, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, વિડીયોને પ્લીઝ સ્કીપ કરતા નહીં. અને મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કડાની સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર કે સધી માતાએ બહુ મોટા પરચા પૂર્યા છે અને સૂકી રાયણને મા સધીએ લીલી કરી છે. તો આજે મારી સાથે ચાલો વિડીયોમાં આપણે પૂરેપૂરું માતાજીનું મંદિર બતાવીશું અને મા સધીના દર્શન કરીશું. તો મિત્રો, આ છે સધી માતાનું મંદિર. તમે જુઓ, આપણે અંદર એન્ટ્રી કરીશું અને તમને મા સધી માતાના દર્શન કરાવીશું. તો ચાલો તમે મારી સાથે ચાલો, મા સધી માતાના દર્શન કરીએ. ચાલો. સૂકી રાયણને લીલી કરી હતી એ રાયણ તમે વિડીયોમાં જોઈ શકો છો. બતાવી. જય સિદ્ધેશ્વરી માતાજી. વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો, જુઓ રાયણ કે જે સધી માતાએ પરચો પૂર્યો હતો, સૂકી રાયણનું થળિયું જેને લીલું કરેલું આ રાયણ છે મિત્રો, એવડી મોટી છે. આ છે સધી માતાના ચમત્કાર અને આ એ રાયણ છે કે જે સધી માતાએ પરચા આપીને સૂકી રાયણને લીલી કરી હતી. તો આ સધી માતાનું એક પરચાધારી મંદિર છે, તમે જુઓ વિડીયોમાં. જુઓ. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આપણે આટલું જોઈશું અને મા સધી માતાના મંદિરના દર્શન કરાવ્યા. અને હવે વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય સધી મા.